નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ સુડતાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે ઊંઝામાં, જ્યારે અન્યની અંદર વાત કરવામાં આવે તો પિસ્તાલીસો સુધી એવરેજ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. દરરોજ સામાન્ય વધઘટ સાથે બે તરફી ચાલ જીરુમાં જોવા મળી રહી છે. આગામી સમયમાં મિત્રો નવા જીરુના ભાવમાં સુધારો દેખાઈ શકે છે. હાલ તો ઊંઝામાં પાંચ હજાર આસપાસ નવા જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. આગામી સમયની અંદર મિત્રો નવા જીરુના આવકો વધશે એટલે ભાવમાં પણ સામાન્ય તફાવત જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો મોરબી બત્રીસોથી તેતાલીસો ને સાઠ રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી તેતાલીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી બેતાલીસો ને પંદર રૂપિયા, ધ્રોલ પાંત્રીસો સાઠથી એકતાલીસો રૂપિયા, હળવદ ચાર હજારથી ચુમ્માલીસો ને બાવન રૂપિયા, ડીસા બેતાલીસો એકતાલીસથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલી બત્રીસોથી એકતાલીસો ને વીસ રૂપિયા, બોટાદ પાંત્રીસો ચાલીસથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર નવસો પચાસથી ચુમ્માલીસો નવ રૂપિયા, જામજોધપુર સાડત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, દિયોદર ચાર હજાર છેતાલીસથી તેતાલીસો રૂપિયા, પાટણ ત્રણ હજાર નવસો પચાસથી પિસ્તાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, કાલાવડ ચોત્રીસો પિસ્તાલીસથી ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, અંજાર એકતાલીસો પચાસથી પિસ્તાલીસો ને દસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, થરાદ આડત્રીસોથી ચુમ્માલીસો ને બાવન રૂપિયા, માંડલ ચાર હજાર એકાવનથી પિસ્તાલીસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ પચીસોથી પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા, પાટડી ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, ઊંઝા પાંત્રીસો પચીસથી સુડતાલીસો ને અગિયાર રૂપિયા, જેતપુર ત્રણ હજારથી બેતાલીસો ને પચાસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી તેતાલીસો ને ત્રીસ રૂપિયા, ધાનેરા ચાર હજાર ઓગણચાલીસથી તેતાલીસો ને તેર રૂપિયા, બાબરા એકત્રીસો દસથી તેતાલીસો રૂપિયા, વાંકાનેર પાંત્રીસોથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, બહુચરાજી ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, વારાહી ચોત્રીસો એકાવનથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, નેનાવા ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા અને જામનગર બત્રીસો વીસથી પિસ્તાલીસો એંશી રૂપિયા.